એ બિલકુલ રમો રમો છો? નાવો નાવો લ્યા, નાવો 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 લ્યા, રમો રમો લ્યા. જો છોકરા પણ રાજી થઈ ગયા છે. જોજો મિત્રો, ઓય જો લ્યા, ઓય લ્યા, આલ્યા ઓય જો, આલ્યા ઓય જો. આ આ આ પાણી બહુ આવે છે. જો જો અમારા Ajuja ગામમાં છોકરા પણ રાજી થઈ ગયા છે. જો મજા કરી રહ્યા છે, મોજ કરે છે. વરસાદ આવ્યો, વરસાદના કારણ છે બહુ મજા કરતા હોય, લહેર કરે, છોકરા મજા કરે. જો વરસાદ મિત્રો, અમારા Ajuja ગામના છોકરા પણ બહુ બહુ રાજી રાજી વરસાદને ભાળે થઈ ગયા. જો પાણી પણ કેટલું જાય છે. તાકજો મિત્રો, આ વીડિયો તમે શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, બહુ બહુ આગળ વધારજો, મોકલો. અમારે Ajuja ગામમાં વરસાદ બહુ બહુ કર્યો, વાવેતર વાવણી લાયક વરસાદ છે. અમારા Ajuja ગામમાં વાવણી લાયક વરસાદ છે. જો છોકરા પણ રાજી થઈ ગયો. જો પાણી કેટલું પડે છે મિત્રો, દેખજો મિત્રો, દેખો વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. જોજો, જો છોકરા પણ કેટલા રાજી રાજી થઈ ગયા વરસાદને ભાળે છે. ઠંડક, કેમ કે ગરમી હતી, ગરમી અને ગરમીમાં છોકરા તાપે બળતા હતા અને વરસાદે હવે ઠંડક પાડે છે એટલે બહુ બહુ નાવે મજા આવે. જો કેમ કે ગરમીમાં બહુ બહુ કાઠું હતું, મજા આવી ગઈ. હવે છોકરાને ઠંડક મળી જ છે, કેમ કે આટલી ઘણા બળી જા બળી, પણ મેઘરાજા આયા અને ઠંડક મેળવી. મેઘરાજા આયા અને ઠંડક મેળવી, વરસાદ પડ્યો. જુઓ મિત્રો, અમારા Ajuja ગામમાં કેટલો વરસાદ પડે દેખો. આજે અમારા Ajuja ગામમાં વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. જુઓ મિત્રો, જોજો, ખૂબ જોજો, ખૂબ જોજો. જુઓ વરસાદ અમારા ગામમાં કેટલો ચાલુ છે, દેખજો મિત્રો. જુઓ ફૂલે ફૂલ ચાલે, દેખો. જુઓ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. લોકોને ગમે ત્યાં વાવણી કરે, બાજરી બીજી ઓળી થઈ ગઈ હતી. જો મિત્રો, વાળે આખો દાડો છોકરા તાપે બળ્યા એટલે હવે ઠંડક વળી છે એટલે નાહવા માટે તૈયાર થઈ ગયા. જુઓ આ બંગલામાં તો પાણી આવે છે અને બંગલાની અંદર બી ના એક ભાઈ પલળીને આવ્યો. જુઓ બારી ગયો તો સાર લેવા ગયો તો પણ પાછો આવ્યો. જુઓ સાર લેવા ગયો તો પણ પાછો આવ્યો વરસાદ વળી. દેખો.